ભીમ એકાદશી નિર્જલા એકાદશીની વ્રત કથા. જ્યેષ્ઠ એટલે કે જેઠ માસના શુક્લ પક્ષની એકાદશી ખૂબ મહત્વપૂર્ણ એકાદશી ગણાય છે. દરેક વ્યક્તિએ આ એકાદશીએ ઉપવાસ જરૂર કરવો જોઈએ. જે લોકો એમ કહે છે કે અમે ઉપવાસ કરી શકતા નથી, તેમને જણાવી દઈએ કે મહાભારતમાં મહાબલી ભીમે આ એકાદશી કરી હતી, એટલે તેને ભીમ એકાદશી કહે છે. જો તેઓ આ ઉપવાસ કરી શકે તો આપણે પણ પ્રયત્ન કરીને આ ઉપવાસ કરી જ શકીએ છીએ. આ એકાદશી કરવાથી કેટલું બધું પુણ્ય મળે છે અને તેની વ્રતકથા શું છે, આવો તે સાંભળીએ. ભીમસેને કહ્યું, હે મહામતી, હે પિતામહ વ્યાસદેવ, યુધિષ્ઠિર, કુંતીદેવી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ એ સૌ એકાદશીના દિને ક્યારેય ભોજન કરતા નથી અને મને તેઓ કહે છે કે હે વૃકોદર, તું પણ ભોજન કરતો નહીં. ત્યારે હું તમને કહું છું, મારા માટે ભૂખ દુસહ્ય છે. હે સુવ્રત, હું દાન કરું છું, ભગવાન વિષ્ણુની પૂજા કરું છું, પરંતુ ઉપવાસી રહી શકતો નથી. તો આપ મને વગર ઉપવાસ કરીએ એકાદશીના વ્રતનું ફળ મળે એવો ઉપાય બતાવો. ભીમસેનના વચન સાંભળી મહર્ષિ વ્યાસ બોલ્યા, જો તું સ્વર્ગમાં જ રહેવાની આકાંક્ષા રાખતો હોય અને નરકને અનિષ્ટ માનતો હોય તો તારે શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓએ ઉપવાસ કરવા અને ભોજન કરવું નહીં. ભીમસેન બોલ્યો, હે પિતામહ, આપની આગળ સાચું કહું છું કે એકવાર પણ ભોજન વગર હું રહી શકતો નથી, તો પછી હું ઉપવાસ કેમ કરી શકું? હે પિતામહ, મારા જઠરમાં વૃક નામનો અગ્નિ સદા પ્રજ્વલિત રહે છે. જ્યારે હું અધિક અન્ન ખાઉં છું ત્યારે જ એ સમે છે. હે મહામુને, બહુ બહુ તો હું વર્ષમાં એક ઉપવાસ કરી શકું, એટલે એવી ઉપવાસની તિથિ નિશ્ચિત કરીને મને કહો, જેથી મારું કલ્યાણ થાય. મહર્ષિ વ્યાસ બોલ્યા, તે વેદોમાં અને સ્મૃતિઓમાં પ્રબોધેલા ધર્મો સાંભળ્યા છે. તે સર્વેનું પાલન કળિયુગમાં શક્ય નથી, એટલે અલ્પધનથી, સરળતાથી, સુખથી અને ક્લેશરહિત રીતે જેનું આચરણ થઈ શકે અને જેથી મહાપુણ્ય ફળ મળે એવું સઘળા પુરાણોના સારરૂપ વ્રત તને કહું છું, તે તું સાંભળ. શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીએ ભોજન કરવું નહીં. એકાદશીએ જે મનુષ્ય ભોજન કરતો નથી એ નરકનું દ્વાર જોતો નથી. મહર્ષિ વ્યાસના વચન સાંભળી ભીમસેન પીપળાના પાનની પેઠે કંપવા માંડ્યો અને કહેવા લાગ્યો, હે પિતામહ, ઉપવાસ કરવાની તો મારી શક્તિ નથી, તો હું શું કરું? આપ મને મહાફળ મળે એવું વ્રત કહો. મહર્ષિ વ્યાસ બોલ્યા, જ્યેષ્ઠ શુક્લ એકાદશી જે વૃષ અથવા મિથુન સંક્રાંતિમાં આવે છે તે દિવસે આ વ્રત કરવું. સ્નાન અને આચમન સિવાય જલનો સંપર્ક કરવો નહીં. સંપૂર્ણ નિરાહારી રહી અને જલરહિત રહીને ઉપવાસ કરવો, અન્યથા વ્રતભંગ થશે. જે મનુષ્ય એકાદશીના સૂર્યોદયથી પ્રારંભ કરીને દ્વાદશીના સૂર્યોદય સુધી જલપાન સુદ્ધા ત્યજીને ઉપવાસ કરે છે તેને વર્ષની સર્વે એકાદશીઓનું ફળ મળે છે.
દ્વાદશીના દિને પ્રાતઃ સ્નાન કરીને બ્રાહ્મણોને વિધિપૂર્વક જલ અને સુવર્ણનું દાન કરીને ભોજન કરાવવું, પછી પોતે ભોજન કરવું. એમ વિધિપૂર્વક વ્રત કરવાથી વર્ષની સર્વે એકાદશીઓના વ્રતનું ફળ મળે છે. જ્યેષ્ઠ શુક્લ એકાદશીએ નિર્જલ વ્રત કરવાથી સર્વે તીર્થોના પુણ્યનું ફળ અને સર્વે દાનનું ફળ મળે છે. આ ધન, ધાન્ય, પુત્ર અને આરોગ્ય અર્પનારી એકાદશીનું વ્રત કરવાથી સર્વે પ્રકારનું પુણ્ય મળે છે. અંતકાલે મહાકાય કરાલ દંડપાસ ધારણ કરનારા કૃષ્ણ પિંગલ વર્ણના રૌદ્ર યમદૂતોના દર્શન થતા નથી, પરંતુ પીતાંબર ધારણ કરેલા સૌમ્ય ચક્રધારી વિષ્ણુદૂતો આવે છે અને મનોવેગથી વ્રતીને વૈકુંઠમાં લઈ જાય છે. એટલે જ પ્રયત્નપૂર્વક આ એકાદશીએ જળનું વર્જન કરીને ઉપવાસ કરવો અને એ દિવસે જળ અને ગાયનું દાન કરવું, એટલે સર્વે પાપ નષ્ટ થાય છે. હે જન્મેજય, વ્યાસમુનિએ કહેલી વિધિ પ્રમાણે પાંડવોએ અને ભીમસેને નિર્જલ વ્રત કર્યું, તેથી એ એકાદશી પાંડવ એકાદશી નામથી પ્રસિદ્ધ થયેલી છે. હે જન્મેજય, તમે પણ સર્વે પાપોની શાંતિ માટે એ એકાદશી કરો અને ભગવાન હરિનું પૂજન કરો. હે દેવેશ, હે હરે, આજે આપનો વાર છે, એટલે હું નિર્જલ એકાદશી વ્રત કરીશ અને ઉપવાસી રહીશ અને આવતીકાલે અન્નનું ભોજન કરીશ, એમ શ્રદ્ધાપૂર્વક સંકલ્પ કરી સંયમિત રહી ઉપવાસ કરવો. જે સ્ત્રી અથવા પુરુષ આ એકાદશી વ્રત કરે છે એના મેરુ અને મંદર પર્વત જેવા પાપ પણ બળીને ભસ્મ થઈ જાય છે. હે નરાધીપ, જે જળધેનુ આપી ન શકે એણે ઘડામાં સુવર્ણ નાખી એના પર વસ્ત્રનું આવેષ્ટન કરી એનું બ્રાહ્મણને દાન કરવું. જે મનુષ્ય એકાદશીના દિવસે જળનું પાન કરતો નથી એને પ્રત્યેક પ્રહરે કરોડો પળ સુવર્ણના દાનનું ફળ મળે છે. આ એકાદશીના દિવસે સ્નાન, દાન, જપ કે હોમ જે કાંઈ પુણ્યકર્મ કરે છે એ સઘળું અક્ષય થાય છે, એમ કૃષ્ણનું વચન છે. હે રાજન, એકમાત્ર નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી જ વૈકુંઠની પ્રાપ્તિ થાય છે, તો અન્ય વ્રતોનું શું કામ છે? હે રાજન, જે મનુષ્ય એકાદશીના દિવસે સુવર્ણ, વસ્ત્ર અને અન્નનું જે કાંઈ દાન કરે છે તે સઘળું અક્ષય થાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે અન્નનું ભક્ષણ કરે છે એ પાપી થાય છે અને મરણ પછી દુર્ગતિ પામી ચાંડાલ થાય છે. જ્યેષ્ઠ શુક્લ એકાદશીના દિને જે મનુષ્ય ઉપવાસ કરી દાન કરે છે એ પરમપદ પ્રાપ્ત કરે છે. નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મ હત્યા કરનાર, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, ગુરુનો દ્વેષ કરનાર અને સદા અસત્ય બોલનાર પણ સર્વે પાપોથી મુક્ત થાય છે. હે રાજન, નિર્જલા એકાદશીએ સ્ત્રીઓએ અને પુરુષોએ શ્રદ્ધા સહિત સંયમી રહી ઉપવાસ કરવો, ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને જળધેનુનું દાન કરવું, બ્રાહ્મણોને વિવિધ મિષ્ટાન્નોનું ભોજન કરાવી દક્ષિણા આપી સંતુષ્ટ કરવા. જો બ્રાહ્મણો સંતુષ્ટ થાય તો મોક્ષ આપનાર ભગવાન વિષ્ણુ પણ પ્રસન્ન થાય છે. જેઓ ઉપવાસી રહી આ એકાદશીનું વ્રત કરતા નથી તેઓ આત્મદ્રોહી, પાપી, દુરાચારી અને દુષ્ટ થાય છે અને એમના સો સો કુળ દુરાચારમાં રત રહે છે.
જેઓ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે, ભગવાન નારાયણનું પૂજન કરે છે, સંયમિત અને શાંત રહી દાન કરે છે અને રાત્રે જાગરણ કરે છે, તેઓ મહાપુણ્ય પામે છે. એકાદશીના દિવસે અન્ન, પાન, ગાય, વસ્ત્ર, શૈયા, આસન, કમંડલું અને છત્રનું દાન કરવું. જે મનુષ્ય એકાદશીના દિવસે સુપાત્ર બ્રાહ્મણને ઉપાનહ પહેરાવે છે એ સુવર્ણના વિમાનમાં બેસી સ્વર્ગલોકમાં જાય છે. જે મનુષ્ય આ કથાનું ભક્તિભાવથી પઠન અને શ્રવણ કરે છે તે પણ સ્વર્ગ પામે છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના દિવસે શ્રાદ્ધ કરવાથી જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે એ ફળ કથાના શ્રવણ માત્રથી મળે છે. જે મનુષ્ય આ પાપનાશીની એકાદશીનું વ્રત કરે છે તે સર્વે પાપોથી મુક્ત થઈ કોઈપણ અવરોધ વિનાનું મહાપદ પામે છે. આમ પદ્મપુરાણમાં કહેલું નિર્જલા એકાદશીનું મહાત્મય પૂર્ણ થયું.